બીજી બાજુ ધોરાજી શહેરના રસ્તાઓ ખખડધજ બની ગયા છે. વાહન ચાલકો માટે રોજિંદી મુસાફરી કરવી મુશ્કેલ પડી રહી છે. આ જ પરિસ્થિતિનો અહેસાસ કરવા માટે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા બુલેટ પર બેઠા અને સીધા રસ્તા પર ઉતર્યા. શાહજી હોલથી ગેલેક્સી ચોક સુધીના ખરાબ રસ્તા પર બુલેટ ચલાવી તેમણે તંત્રને સંદેશ આપ્યો કે જનતા દરરોજ કેવા સંજોગોમાંથી પસાર થાય છે.
ધોરાજી શહેરના બિસ્માર રસ્તાઓ અંગે લોકોની અનેક ફરિયાદો છેલ્લા ઘણા સમયથી ઉઠી રહી છે. ધોરાજી નગરપાલિકા હસ્તકના ઘણા બધા એવા રોડો છે કે જે રોડ ગેરંટી પીરિયડમાં હોવા છતાં પણ ધોરાજી નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરોને એ રોડ રિપેર કરવા માટે કહેવામાં નથી આવતું કે એમને આ રોડ તૂટ્યા છે એની લેખિતમાં જાણ સુધા કરવામાં નથી આવી. એટલે હું આજે ધોરાજીના તમામ રોડ રસ્તાઓ ઉપર બાઇક લઈને કયા રસ્તાઓ બિસ્માર હાલતમાં છે, કયા રસ્તાઓ ગેરંટી પીરિયડમાં હોવા છતાં પણ તૂટી ગયેલ હાલતમાં છે, આ તમામનું નિરીક્ષણ આજે કર્યું છે અને આવતીકાલે આ તમામ રોડ રસ્તાઓ તાકીદે રિપેર કરવા માટે નગરપાલિકાને, નગરપાલિકા નિયામકને અને ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમે રજૂઆતો પણ કરવાના છીએ કે આ તૂટેલા રોડ રસ્તાઓ નગરપાલિકા અને કોન્ટ્રાક્ટરની મિલીભગતને કારણે ગેરંટી પીરિયડમાં હોવા છતાં પણ રિપેર કરવા માટે કહેવામાં આવતું નથી.